પોલિયો કાર્યક્રમ અંતર્ગત મહેસાણા જિલ્લાના સંસદ સભ્ય હરિભાઈ પટેલ દ્વારા વસઈ ખાતે પોલિયો બૂથનું દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરી બાળકોને પોલિયો રસી પીવડાવવામાં આવી હતી. આ પ્રસંગે મહેસાણા જિલ્લા પંચાયત કારોબારી સમિતિ અધ્યક્ષ ભરતભાઈ પટેલ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ રમેશજી ચાવડા, વિજાપુર વસાઈ ગ્રામ પંચાયત ઉપસરપંચ નટુજી ચાવડા વસઈ તથા તાલુકા હેલ્થ ઓફિસર શ્રી ડોક્ટર ચેતનભાઈ પ્રજાપતિ વિજાપુર ઉપસ્થિત રહ્યા હતા. Anupsinh Chavda, Divyang News, Mehsana.